નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનો જે ચાર્ટ બન્યો છે અમુક અમુક સ્ટોકમાં અને nifty અને બેંક nifty માં, ખરેખર ધ્યાન દઈને આ ચાર્ટને સ્ટડી કરવાની જરૂર છે, એટલે મોટી મોટી મિસ્ટેક ન થાય. સૌથી પહેલા તો અત્યાર સુધી મેં વિડીયો બનાવતો હતો તો એફઆઈ નો ડેટા અપડેટ નહોતો થયો, હજી નથી થયો. આજે કેમ આ લોકો લેટ છે આટલા બધા, I don't know. લગભગ સવા આઠની ઉપર થઈ ગયું છે અને આ લોકોએ હજી ડેટા અપડેટ નથી કર્યો. સો આજે આના ડેટા વગર જ મારે વિડીયો બનાવવો પડશે, પણ that is okay. સૌથી પહેલા જે nifty નો મેં ફોર આરનો ચાર્ટ લીધો છે, કારણ કે આપણે થોડીક વસ્તુ સમજવાની છે. nifty ના ફોર આર્સના ચાર્ટમાં અહીંયા જો ચોવીસ હજાર નવસો ચુમ્માલીસ અને ચોવીસ હજાર નવસો તોતેર, એટલે ઓલમોસ્ટ આ બે હાઈ વીસ પચીસ પોઈન્ટનો ફરક છે, એટલે અહીંયા એક સેચ્યુરેશન આવ્યું એવું દેખાય છે. હા, હું એમ નથી કહેતો કે હવે આપણે પુટમાં એગ્રેસિવ તરફ જશું, હું તો હજી એમ જ કહું છું કે આપણે હજી પુટમાં એગ્રેસિવ તરફ નથી જવાનું. પણ હા, ફોર આર્સની ચાર્ટમાં બે કેન્ડલના હાઈ ઓલમોસ્ટ સેમ આવ્યા છે, એ આપણે એક વાત નોટિસ કરવી પડશે. બીજી વસ્તુ, બેંક nifty માં તમે જો ને તો આ બે છે, આનો હાઈ છે પંચાવન હજાર ચારસો છાસઠ અને નાઇન્ટી નાઇન, એટલે અહીંયા ત્રીસ પોઈન્ટનો ખાલી ફરક છે, વધારે ફરક નથી. આ મેં તમને એક વસ્તુ કહી દીધી, બરોબર. બીજી વસ્તુ, હવે આપણે nifty નો વન ડે ના ચાર્ટમાં જઈએ ને તો આપણને કંઈક ખબર પડશે કે એક્ઝેક્ટ ઇનસાઇડ કેન્ડલ તો નથી, બટ એક આપણને રેન્જ મળી ગઈ છે. હવે આ રેન્જ આપણને કઈ રીતે ગાઈડ કરશે, બહુ સરસ રીતે. હવે જો એગ્રેસિવ બાયર હશે તો આ રેન્જ તોડવી જ પડશે, અને જો બાયર્સ પ્રોફિટ બુક કરશે, આજે અહીંયા ગેપ હતો, ખબર છે ને, આ ગેપ સાથે આપણું બે દિવસ પહેલા માર્કેટ ઓપન થયું હતું, જો અહીં ગેપ ફિલ કરવો હશે તો માર્કેટ નીચે આવશે, but I don't think so કે આનાથી આ માર્કેટ હમણાં આનાથી અહીં સુધી નીચે જવાનું છે, કારણ કે બહુ સરસ આ જે કેન્ડલ છે ને એ આવી જશે, અને આ જે કેન્ડલ છે એ ત્રેવીસ હજાર આઠસો ત્રેવીસ હજાર નવસો વાળી કેન્ડલ છે, બરોબર. એટલે એ રેન્જ સુધી જ એક માર્કેટ આવી શકે જો એને આવવું હોય તો, બાકી એનાથી નીચે નહીં આવે હમણાં. પણ આપણે આ રેન્જ, હવે આ રેન્જને કઈ રીતે ફોલો કરવાની આપણને શું ખબર પડે? સૌથી પહેલા તો આપણે એગ્રેસિવ કોલ સાઈડ આની ઉપર જાશે તો જવાનું જ છે, અને એગ્રેસિવ પુટ સાઈડ હજી હમણાં નહીં જવાનું, થોડુંક આપણે જઈ શકીએ પણ બહુ બહુ વધારે નહીં, બરોબર. બીજી વસ્તુ, વન આવરનો હવે આપણે ચાર્ટ જોઈએ, ખાસ કરીને intraday માં બધા વન આવરના ચાર્ટ ઓપન કરવાના જ, તો જ આપણને ખબર પડે. વન આવરમાં જો આજનો જે ચાર્ટ છે કેટલું સરસ એણે અહીંયાથી નીચે બ્રેકઆઉટ કર્યું, એટલે આપણને એક રેન્જ ખબર પડી ગઈ. એટલા માટે જ કહું છું કે પહેલી ફોર્ટી ફાઈવ મિનિટ્સ પોણી કલાક જો ચાર્ટમાં ખબર ન પડે તો રાહ જો, પછી તમને ટ્રેડ મળશે એ ટ્રેડ લઈ લ્યો, બાકી અનનેસેસરી ટ્રેડ લેવા જાશો તો મજા નહીં આવે, બરોબર. હવે જે રીતનું માર્કેટ ક્લોઝ થયું છે એના માટે જે વન આવરનો આપણે સપોર્ટ કહીએ તો ચોવીસ હજાર ત્રણસો બોતેર બહુ સરસ એક વન આવરનો આપણને સપોર્ટ દેખાય છે. જ્યાં સુધી એ બ્રેક ન કરે ત્યાં સુધી બહુ વધારે પુટનું વિચારવાનું નહીં. આપણે સૌથી પહેલા ઉલટાની બાય ઓન ડિપ્સની ઓપોર્ચ્યુનિટી શોધવાની. એ જ રીતે બેંક nifty માં બી ચોવીસ હજાર પાંચસો સોરી ચોપન હજાર પાંચસો સાહીઠ. જ્યાં સુધી બ્રેક ન કરે બહુ એગ્રેસિવ પુટમાં આપણે જવાનું નહીં, ધ્યાન રાખવાનું, કારણ કે આ જે મોટું બાઇંગ આવેલું છે ને એ ગમે ત્યારે એ બાયર્સ એક્ટિવેટ થશે, એ ધ્યાન રાખજો. એટલે એકદમ કોશિયસ થી ટ્રેડ કરવાનું છે, થોડોક માર્કેટને સમય આપો, નહીતર નહીં ચાલે, બરોબર? નો ડાઉટ એક બહુ સારી મુવમેન્ટ પછી થોડુંક પ્રોફિટ બુકિંગ આવ્યું છે અને માર્કેટનો એ જ પાર્ટ છે. તમે અહીંયા જોવો ને, તમે વિચારો, અહીંયા માર્કેટે સિગ્નલ આપ્યું હતું ડાઉન જવાનું અને અહીંયા આટલું મોટું ગેપ અપ આવીને ઉપર બી જતું રહ્યું. એટલે આ માર્કેટ છે, માર્કેટની સામે આપણો ઈગો કે સ્પેક્યુલેશન નહીં ચાલે. એટલા માટે સેન્ટિમેન્ટ હજી બી એવા છે કે આ માર્કેટમાં એગ્રેસિવ પુટમાં જાશો તો ગમે ત્યારે મોટો લોસ થશે. એકાદ બે દિવસની મુવમેન્ટની વાત નથી કરતો, ઘણા લોકોને ખબર નથી પડતી. એકાદ દિવસ માર્કેટ નીચું જાય ને તો આર્ગ્યુમેન્ટ એવું કરે, ઓહો સર તમે તો પુટ સાઈડ જવાની ના પડતા હતા પહેલા, તે આજે પ્રોફિટ બનાવી લીધો પુટમાંથી, કાલે નહીં બનાવી શકે, કાલે તું ફસાઈશ ને મોટો લોસ થશે. મેં માર્કેટ વર્ષોથી જોયેલું છે, એટલે હું માર્કેટની અગેન્સ્ટમાં તો હું ન જાઉં, હું કોશિયસ માણસ છું. હું બે મુવમેન્ટ મળતી હોય ને તો એનો પ્રેમથી ના પાડતો કે ભાઈ મારે એ મુવમેન્ટ નથી જોતી, તમે તમારે પુટવાળા જેને પૈસા અમુક બનાવે એગ્રેસિવલી બનાવે, આપણી એટલી કરે જ નથી, બરોબર? એટલે આ તો મેં તમને કહી દીધું. પ્લસ કે ઓવરઓલ વન ડે ની રેન્જ આપણે ટ્રેક કરશું, કારણ કે તો જે બાયર જે રીતે પુશ કરશે અથવા તો થોડુંક પ્રોફિટ બુકિંગ આવશે એ આપણને ખબર પડશે કે કયા લેવલથી શું એ માર્કેટ કરવા માંગે છે. એટલે હવેથી આપણે વન ડે અને ફોર આવર્સના ચાર્ટ બી પાછા અમુક અમુક જગ્યાએ ટ્રેક કરવાના શરૂ કરશું, કારણ કે આપણને હવે એવી રેન્જ મળી ગઈ છે, એટલા માટે હું તમને કહું છું. sensex ચાર્ટ જોઈએ તો સેમ વસ્તુ છે, સેમ રીતે આપણે ફોલો કરવું પડશે. IT સેક્ટરનો ચાર્ટ જોઈ લઈએ ને તો સેમ વસ્તુ IT સેક્ટરમાં બી એક રેન્જ બનીને હવે તૈયાર થઈ ગઈ છે આપણને. હવે શું આ રેન્જની અંદર જ સ્પે કરશે, આનાથી ઉપર જશે, આનાથી નીચે જશે, એ તો આપણને હવે સમય બતાડશે. બટ હા, આપણે આ બધી વસ્તુનું ટ્રેક્શન રાખવું પડશે. ફાર્મા સેક્ટર બી સેમ વસ્તુ છે, જો સોરી એફએમસીજી અને આ છે ફાર્મા સેક્ટર. ફાર્મા સેક્ટરે હવે પાછી અહીંયા એન્ટ્રી લીધી છે. મેં તમને કીધું હતું ને કે આપણે જોશું શું એન્ટ્રી લે છે કે નથી લેતું, એટલે એન્ટ્રી લીધી છે, પણ હવે આ રેન્જમાં કેટલો ટાઈમ સ્પેન્ડ કરે છે ને એ આપણે હવે જોવાનું છે, તો આપણને વધારે ખબર પડશે. એટલે ફાર્મા સેક્ટરની આ રેન્જ છે, બરોબર? પછી એફએમસીજી સેક્ટર ઓલરેડી આ રેન્જની અંદર જ રમે છે, એટલે સારું કહેવાય, અને IT sector બી આ રેન્જની અંદર જ છે. એટલે બે મોટા સેક્ટર છે કે જે રેન્જમાં છે, એ માર્કેટને રેન્જમાં રાખશે મને એવું લાગે છે. અને એક જ સેક્ટર થોડુંક વીક છે, જે છે ફાર્મા સેક્ટર. જો એ ફાર્મા સેક્ટર અહીંયા ઉપર આવશે તો તો માર્કેટને હજી સપોર્ટ મળશે, હે ને? હું આ રીતે માર્કેટને જોતો હોય ને આ રીતે જોવાય, કારણ કે અમુક જે હેવી સેક્ટર્સ છે ને એ માર્કેટમાં બધું ડિસાઇડ કરતા હોય. સેમ વસ્તુ જે આપણને અમુક વસ્તુ nifty બેંક nifty માં દેખાય છે, સેમ વસ્તુ હવે એના હેવી સ્ટોક્સમાં દેખાવા માંડી છે આપણને. એટલે આપણે બે ત્રણ હેવી સ્ટોકને ટ્રેક કરીએ ને તો એ આપણને ખબર પડશે કે માર્કેટે ઓવરઓલ શું કરવું છે ને માર્કેટે એ ખબર પડશે હવે આપણને, બરોબર? એટલે આ બધી રેન્જ હું શું કામ તમારી સામે ડ્રો કરું છું કે તમને ખબર પડે કે જો માર્કેટ આપણી સાથે કંઈક વાત કરવા માંગે છે, હવે માર્કેટ થોડુંક રેન્જ પ્રમાણે ચાલશે, આપણે બી થોડુંક એને રેન્જ પ્રમાણે આપણે ફોલો કરશું.
બીજી વસ્તુ હું હું તમને કહું, એ હું તમને કહેવાનું છું, ફોર એક્ઝામ્પલ nifty માં આપણે જશું અને nifty માં આ બધું હું અત્યારે રિમૂવ કરી નાખું ને, તો nifty ની જે વીકલી કેન્ડલ હોય એમાં આપણે જઈએ તો nifty નું જે આખું વીકલી બિહેવિયર અહીં સુધીનું ચેક કરો ને, તો તમને એમાં એટલી બધી વીકનેસ નહીં દેખાય. એક આ કેન્ડલ આપણા માટે એક રેડ આવી છે, એ માઇનસ એક દોઢ ટકો છે, બાકી એટલું બધું દેખાય નહીં. એટલે હું કહું છું કે જે રીતે અહીંયા રેડ કેન્ડલ ટુ ગ્રીન કેન્ડલનો રેશિયો હતો, એ રેશિયો અહીંયા રિવર્સ થયો છે. એટલે એ તમે ખાસ ધ્યાન રાખજો કે અનનેસેસરી બહુ એગ્રેસિવ અમુક પોઝિશન લઈ લેશો તો મજા નહીં આવે. હેજિંગ કરતા હશો ને તોય તમે હેજિંગમાં એડજસ્ટમેન્ટ કરી કરીને થાકી જશો, એ બધી વસ્તુનું ધ્યાન રાખજો. બીજું, બેંક nifty તો આપણું ઓલ ટાઈમ હાઈ ઉપર હતું અને વળી પાછું જો એક વીકલી રેન્જ એને આપી દીધી છે અત્યારે, છેલ્લી રેન્જમાં હજી રમશે મને એવું લાગે છે. પણ આ તો મારે તમને પ્રાઇસ એક્શનના વ્યૂ પોઈન્ટથી બતાવતું, એટલે મેં તમને બતાવી દીધું કે આ બધી વસ્તુનું થોડુંક થોડુંક આપણે રટો નથી મારવાનો, થોડુંક થોડુંક આ બધી વસ્તુનું આપણે ધ્યાનમાં રાખીએ ને તો આપણને ખબર પડવા માંડે કે માર્કેટ શું કરવા માંગે છે અને શું નથી કરવા માંગતું. આજે તમને એક વસ્તુનું તમે ઓબ્ઝર્વેશન કરો ખાલી કે nifty જો બેંક nifty છે, બરોબર, હવે એનો જે હાઈ હતો કાલનો અહીંયા હતો અને આજે મોર્નિંગનો હાઈ ઓલમોસ્ટ ત્યાં આવ્યો. જ્યાં આવું થાય ને તરત મગજમાં શું આવે કે આજે હવે એગ્રેસિવ બાયરે ટેકલ કરવા માટે આ એક જે સેન્ટિમેન્ટ છે ને ક્રોસ કરવું પડશે, બરોબર. સૌથી પહેલા તો વાત એ એટલી તો ક્લિયર છે, એટલું તો તમને ખબર પડી જ જાય છે. બીજી વસ્તુ કે તું શું એનો મતલબ આંખ બંધ કરીને પુટમાં વયું જવાનું, તો શું પુટમાં તમારી હાલત શું થઈ હતી? તમને એવું લાગે ઓહો મેં અહીંયા કંઈક પ્રોફિટ બનાવી લીધો, એ ઇઝી નથી પ્રોફિટ બનાવવું, કારણ કે એ એક્ઝેક્ટ ટાઈમે તમે એન્ટ્રી કરો, સેટઅપ હોય સેટઅપ ન હોય જજમેન્ટ પ્રમાણે, અને માર્કેટ ટાઈમ સ્પેન્ડ કરે થેટા ટીકામાં પૈસા જતા રહે, બરોબર. એટલે આ તો અત્યારે ચાર્ટ પૂરો થયો છે એટલે તમને ઇઝી લાગે. આ એક વસ્તુ આજે નોટિસેબલ હતી, પણ એનો મતલબ એમ નહીં કે એગ્રેસિવ પુટમાં જતું રહેવાનું. જ્યાં સુધી આને ક્રોસ ન કરે તમે કાંઈ ન કહી શકો, ગમે ત્યારે છલાંગ મારી દેશે. સો જે જજમેન્ટ હોય ને આપણું, એ જજમેન્ટ એક બહુ સરસ વસ્તુ હોવું જોઈએ. અનનેસેસરી આપણે કાલે જ આટલી સ્ટ્રોંગ મુવમેન્ટ આવી છે ને આજે એગ્રેસિવ પુટમાં વયા જાય તો મેળ ન આવે, અને અમુક વખતે ટ્રેડ ન મળે તો આપણે સ્ટોકમાં ટ્રેડ કરી લેવાય, બરોબર. એટલે આ બધા પોઈન્ટ છે ને એ હંમેશા પ્રાઇસ એક્શનમાં યાદમાં રાખવાના. બીજી વસ્તુ દર વખતે કહું છું એ પ્રમાણે આપણે ઇન્ડિયામાં બહુ સરસ રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરી છે. તમે મને Telegram કરી શકો, તમારું નામ, તમારું સિટી, તમારી કેપિટલ કેટલી છે, તમને કેટલો એક્સપિરિયન્સ છે, તમારું વધારે ઓપ્શન બાઇંગમાં ફોકસ છે, ઓપ્શન હેજિંગમાં, ઓપ્શનની એક્સપાયરીમાં, nifty sensex માં કે intraday સ્ટોક્સમાં, તો એ પ્રમાણે હું તમને એક મારી બહુ સરસ સ્ટ્રેટેજી આપીશ. સૌથી પહેલા એ સ્ટ્રેટેજી સ્ટડી કરો, સમજો સ્ટ્રેટેજી એક સારી કેવી રીતે બને છે, એન્ટ્રી એન્ટ્રી કઈ રીતે લેવાય, એક્ઝિટ કઈ રીતે લેવાય છે, એ બધું ઘણા લોકોને ખબર નથી હોતી.
પેલા એ સમજો, અમુક ટ્રેડ્સ લો, કોન્ફિડન્સ આવે ને તો જેની ઓછી કેપિટલ છે એ લોકો જોડાઓ મંથલી ઇન્કમ વાળા વર્કશોપમાં, જેમાં હજી હું અમુક વધારે સ્ટ્રેટેજી શીખવાડું છું ને એનું પ્રાઇવેટ એક Telegram ગ્રુપ છે. બીજું, જેની વધારે કેપિટલ હોય તો ઓપ્શન હેજિંગના વર્કશોપમાં જોડાઓ, એમાં આપણે ડિરેક્શન નોન ડિરેક્શન બહુ સરસ હું સ્ટ્રેટેજી શીખવાડું છું ને એની Telegram ચેનલમાં જોડાઓ. આપણો ફોકસ છે COACHING અને MENTORSHIPનો, ખાલી સ્ટ્રેટેજીસનો ફોકસ નથી. એટલે અનનેસેસરી ગટ ફિલિંગ પ્રમાણે ટ્રેડ કરવું છે, ટિપ્સ ફોલો કરવી છે, એવી રીતના કરશો કેપિટલ વાઇપ આઉટ થઈ જશે. એમ વાઇપ આઉટ ન કરો, બરાબર? મને રીચ આઉટ કરવા માટે આપણી પૈસા તો બનેગાની સાઇટમાં બધી જગ્યાએ મેં Telegramની લિંક આપેલી છે, એમાં તમે મારો કોન્ટેક્ટ કરી શકો. બહુ ઇન્ટરેસ્ટિંગ માર્કેટ છે. આ જ માર્કેટમાં આપણું જજમેન્ટ કેવું છે ને આપણા કેવા ટ્રેડર છે ને એ બધું આપણું નોલેજ અને પેશન્સ ટેસ્ટ થઈ જાય. મળતા રહેશું રોજના વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.